એ ભોળા દાદા મારી ઉપર હાથ ન ઉપાડતા હો હમણાં મારા માણસોને બોલાવીશ ને તો ઢીબી નાખશે. હવે હું કઈ તમારો માણસ નથી.
આ તો તારા ભાગ આપવો પડશે.
ભોળા દાદા એ ખોટી માથાકૂટ કરો માં મગજ શાંત રાખો બળથી ની કળથી કામ લેવાનું છે. કામ અમારા ભાઈ?
હા કાક પ્લાન વિચારની એ વાંધો નહીં.
એ તો અમને રિસોર્ટમાં ભાગ ન દેવો હોય તો થોડા થોડા પૈસા તો આપ એક એક કરોડ.
પૈસા કોઈને નહીં મળે. તમારે કામે રહેવું હોય ને તો રિસોર્ટમાં કામે રાખી લો.
હવે હું પાંચસો વીઘાનો માલિક અને તારા રિસોર્ટમાં કામે રહું.
તો હાલવા મણો.
ભોળા દાદા મગજ શાંત રાખો ને એની પ્લાન વિચારવી છે વિચાર તમે ભાગવાનું વિચારો.
અહીંયા રહેવું ને તો કાક પ્રોપર્ટીમાં ભાગ લઈ શકશું. વાડીએ જઈને હું બળતરા કરવાની. એ હારું.
બોલો તો હું વિચાર્યું કામે રહેવું છે નકર હાલતા થાવ.
એ અમારે કામે રહેવું છે અહીંયા બસ.
એ વાંધો નહીં તો પેલી વાત સાંભળી લ્યો. તમારે મને શેઠ કહેવો પડશે.
એ વાંધો નહીં તમને શેઠ કહેશું.
હે શેઠ મને હું પગાર આપશો?
એ મમરાભાઈ તમને દસ હજાર રૂપિયા પગાર આપી.
અને મારે કામ શું કરવાનું?
એ તમારે મારી ગાડી હાંકવાની અને મારી હારે બોડીગાર્ડમાં રહેવાનું છે.
એ વાંધો નહીં.
શેઠ મને શું પગાર આપશો?
એ બકુલભાઈ તમને દસ હજાર રૂપિયા પગાર આપીશ.
અને મારે કામ શું કરવાનું?
એ તમારે બધો હિસાબ કિતાબ રાખવાનો.
એ વાંધો નહીં.
મને હું પગાર આપીશ?
આપીશ એમ ન બોલતા. શેઠ બોલો.
એ શેઠ મને હું પગાર આપશો?
એ તમને પંદરસો રૂપિયા પગાર આપીશ.
કે પંદરસો તે?
તો તમે મને પંદરસો રૂપિયા પગાર આપતા ને.
પણ તું તો કઈ કામ ન કરતો એટલે.
પણ તમારે અહીંયા જાજુ કામ નથી કરવાનું. સવારમાં મારે હાટુ ચા નાસ્તો બનાવવાનો, પછી તમારે બગીચો બધો વાળી નાખવાનો, પછી બધે કચરા પોતા રિસોર્ટમાં કરી નાખવાના, પછી બગીચાને પાણી પાઈ દેવાનું, પછી બપોરે મારે હાટુ જમવાનું બનાવવાનું, અને પછી બધ- બધા વાસણ ધોઈ નાખવાના, અને પછી સાંજે પાછું મારી હાટુ જમવાનું બનાવવાનું, પછી તો તમારે આરામ જ છે ને.
હે એટલું બધું કામ કરવાનું?
હા, એટલું કામ તો કરવું જ પડે ને.
હવે આ બેને દસ દસ હજાર પગાર આપો તો એને કઈ કામ કરવાનું નહીં અને મને પંદરસો રૂપિયા પગાર આપો તો મારે એટલું બધું કામ કરવાનું.
તો તમારે કામે ન રહેવું હોય ને તો હાલતા થાવ જાવ.
ભોળા દાદા પંદરસો માં હા પાડી દો અહીંયા રહેવું તો કાંઈક કામ થાહે.
મને તો થોડું કામ કરવું પડે પણ પ્રોપર્ટી આપણા નામે કરી લેવી છે. એ હારું.
શેઠ અમને બધી શરત મંજૂર છે.
તો લ્યો બકુલભાઈ વીસ હજાર રૂપિયા, વસ્તુ કાંઈ લાવવાની હોય એ લાવજો અને મને હિસાબ આપજો.
એ વાંધો નહીં શેઠ.
અને મમરાભાઈ મારે સ્વિમિંગ પુલમાં નાવા જવાનું છે તો તમે મારી હારે હાલો.
એ હારું શેઠ.
અને ભોળા દાદા હું નાઈન પાછો આવું ને ત્યાં નાસ્તો તૈયાર હોવો જોવે.
એ વાંધો નહીં શેઠ.
હાલો મમરાભાઈ.
જો બોલો કેટલા ઘરેણાના પૈસા આવ્યા છે એ ધડાકે મને વીસ હજાર રૂપિયા આપી દીધા.
તો હું? શેઠ સ્વિમિંગ પુલ બહુ સારો છે હું.
તો પણ રિસોર્ટના કેટલા બધા રૂપિયા આપ્યા તો સ્વિમિંગ પુલ તો હારો જ હોય ને.
પણ શેઠ તમે અમને છેતરી ગયા.
તમને ક્યાં છેતરી ગયા? તમને કામે તો રાખ્યા છે.
એ હારું. શેઠ અવડો મોટો સ્વિમિંગ પુલ છે તોય તમે બહાર બેઠા બેઠા કેમ નાવ?
એ મને તરતા નથી આવડતું એટલે.
હે તમને તરતા નથી આવડતું?
ના ના.
હે શેઠને તરતા નથી આવડતું? મોકો છે બુડબુડિયા બોલા જેવા છે. શેઠ નિરાંતે નાવ હું એ ઊભો.
એ વાંધો નહીં.
હે બુડબુડિયા બોલી ગયા લાગે. હે હું છું?
પેલો પાણી પીવાઈ ગયું.
હે પાણી પીવા ગયું? એ બકુલભાઈ ઘણો તો શેઠ પાણી પી ગયા.
હે હું છું?
એ શેઠ પાણી પી ગયા.
એ એમ કેમ કરતા શેઠ પાણી પી ગયા?
કાંઈ ખબર જ ન રે ઠામુકો સ્વિમિંગ પુલમાં જ પડાઈ ગયું.
હે તો તો પેટમાંથી પાણી બહાર કાઢવું પડશે.
એ આમ બકુલભાઈ કેમ પેટમાંથી પાણી બહાર કાઢશું?
એ શેઠને ઠીકા મારવી તો પાણી પેટમાંથી બહાર નીકળી જાહે.
હા, એમ થાય તમે આ બાજુ આવો લ્યો ઢીકા મારું.
બસ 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 હવે મને સારું થઈ ગયું.
હે શેઠને સારું થઈ ગયું.
મમરાભાઈ તમે મારો જીવ બચાવ્યો ને એટલે તમને હું પાંચ હજાર રૂપિયા ઇનામ આપીશ.
તો તો સારું હશે.
હે મમરાભાઈ તમે બસાયો?
ના રે ના, મેં તો પાણી ધક્કો માર્યો તો ઈ તો નિહણી હાથમાં આવી ગઈ ને એટલે બહાર નીકળી ગયા.
લ્યો, બોલો કેવા ભાઈ એના હારા છે.
તો હું જોવો ને શેઠને સારું થઈ ગયું.
બકુલભાઈ તમે જાઓ હવે ભોળા દાદાને કયો નાસ્તો તૈયાર રાખે, હું હમણાં કપડાં ચેન્જ કરીને નાસ્તો કરવા આવું.
એ વાંધો નહીં શેઠ.
મમરાભાઈ હવે મારે તરતા શીખવું પડશે. એ તો સારું છું આજ તમે હતા, નકર એકલો હોત તો હેરાન થઈ જાવ ને.
વાંધો નહીં શેઠ, હવે હું તમારી હારે રહેવાનો છું, તમને કરતા શીખવાડી દઈશ.
તો સારું.
લ્યો બોલો, મેં નાસ્તો બનાવી નાખ્યો પણ શેઠ હજી આવ્યા નહીં.
ભોળા દાદા નાસ્તો તૈયાર છે ને?
હા જો ને.
હે મિક્સ ભજીયા બનાવ્યા?
હા.
તો તો હાલો હાલો આપણે થોડાક ભજીયા ખાઈ લેવી, નકર કારે આપણે જમવાનો વારો આવે કોને ખબર.
આ ઈ હાચું તારું.
હે આમ શેઠ આવે.
મમરાભાઈ હવે ઘરેણા જડે ને એ બધા ઘરેણા તમારા, એમાં મારે ભાગ નથી જોતો.
કેમ છે કે એમાં તમારો ભાગ નથી જોતો?
મારે તો એટલી પ્રોપર્ટી બહુ થઈ ગઈ, મારે વધારે પ્રોપર્ટી શું કરવી?
એ વાંધો નહીં શેઠ.
ભોળા દાદા નાસ્તો તૈયાર છે?
હા નાસ્તો તૈયાર છે.
હે ભજીયા બનાવ્યા?
હા મિક્સ ભજીયા બનાવ્યા.
ભોળા દાદા ભજીયા બહુ સારા બનાવ્યા હો.
બકુડા અહીંયા તો.
હા
હમણાં કેમ દેખાડો છો તો?
એ શેઠ સ્વિમિંગ પુલમાં પાણી પી ગયા હતા.
એ એમ કેમ?
શેઠને મેં પાણીમાં ધક્કો માર્યો ને એટલે શેઠ પાણી પી ગયા તા.
હા એટલે ઓછું ખાય છે.
લ્યો મેં નાસ્તો કરી લીધો છે, હવે મારે ઘડીક આરામ કરવો છે, કોઈ દેકારો ન કરતા.
એ વાંધો નહીં છે.
તમે તારે શાંતિથી આરામ કરો અને અહીંયા ઊભા સેવી. ભોળા દાદા મમરાભાઈ આ બાજુ આવો તો. તમને કહું મારી પાસે કોરો કાગળ છે ને બોલ પેન છે. હાલો ને શેઠ સુઈ ગયા ત્યાં કોરા કાગળમાં સહી લઈ લેવી.
પણ કોરા કાગળમાં સહી લઈને શું કરશું?
એ પછી ઉપર લખી નાખશું રિસોર્ટ અમારા નામે કરી દીધેલ છે.
હા એમ થાય લ્યો.
ઓય બાપા.
પણ પછી લખું એની કરતા લાઈને હું લખી નાખું, પછી આપણે સહી લઈ લેવું.
એ હારું તો પેલા લખી નાખો, હવે રિસોર્ટ આપણા નામે થઈ જાહે.
સહી આવી જાય તો તરત.
હાલો સહી લઈ લેવી.
ન્યા હું લખ્યું? આથી લખવામાં આવે છે કે આ ભાઈ સિસોટી અમારા નામે કરે છે. સિસોટી ઈ હું?
એ આ બધી જગ્યા
સિસોટી નો કહેવાય, રિસોર્ટ કહેવાય.
આ તો પછી સુધારી નાખ્યું, અત્યારે સહી તો લઈ લેવી.
એ હાલો પેલા છે.
હા હા.
હે ભોળા દાદા આમ
પણ કોઈ છે તો નહીં.
આમ ઉપર.
હે
હે સીસીટીવી કેમેરો છે?
એ એમી તો શેઠના નખ કાપી.
તો હું એમ તો શેઠના નખ કાપી.
પણ હવે તો સીસીટીવી કેમેરામાં આવી ગયા, સહી લઈ લેવી.
એ હારું.
નાય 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 નાય.
હું દેખાડો.
કરે.
હે, હું અહીંયા છું.
હા, અહીંયા જ છો ને, બીજે ક્યાં છો?
જો બોલો, મને કેવું સપનું આવ્યું. મને ઘરેણા ભરેલું માટલું જડ્યું ને માટલું લઈને હું જંગલમાં ભાગી ગયો ને પછી મોટો રિસોર્ટ લીધો ને બકુલભાઈ ને મમરાભાઈ ને તમને બધાને મેં રિસોર્ટમાં કામે રાખ્યા. ઓય બાપા.
તું હું મને કામે રાખે તારું મોઢું કાચમાં જો.